Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું શ્રી શિવ મહાપુરાણ વિદ્યેશ્વર સંહિતા અધ્યાય દસમો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ઓમ શ્રી ગણેશાય નમઃ. અધ્યાય દસમો. પાંચ કૃત્યોનું પ્રતિપાદન, પ્રણવ અને પંચાક્ષર મંત્રની મહત્તા, બ્રહ્મા અને વિષ્ણુ દ્વારા ભગવાન શિવની સ્તુતિ તથા તેમનું અંતર્ધ્યાન થવું. બ્રહ્મા અને વિષ્ણુએ પૂછ્યું, હે પ્રભુ, સૃષ્ટિ આદિ પાંચ કૃત્યોના લક્ષણ શા છે એ અમને બંનેને સમજાવો. ભગવાન શિવ બોલ્યા, મારા કર્તવ્યોને સમજવાનું કામ અત્યંત ગહન છે, તેમ છતાં હું કૃપાપૂર્વક તમને એ વિષયમાં બતાવી રહ્યો છું. હે બ્રહ્મા અને અચ્યુત, સૃષ્ટિ, પાલન, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ આ પાંચ જ જગત સંબંધી મારા કાર્ય છે, જે નિત્ય સિદ્ધ છે. સંસારની રચનાનો જે આરંભ છે એને સર્ગ કે સૃષ્ટિ કહે છે. મારા દ્વારા પાલિત થઈને સૃષ્ટિને સુસ્થિર રૂપે રહેવાની સ્થિતિ છે અને સ્થિતિ કહેવાય છે. એનો વિનાશ થાય એને સંહાર કહે છે. પ્રાણોનું ઉત્ક્રમણ, બહાર નીકળી જવું એને તિરોભાવ કહે છે અને આ સર્વથી છુટકારો મળી જવો એ જ મારો અનુગ્રહ છે. આ રીતે મારા પાંચ કૃત્ય છે. સૃષ્ટિ આદિ જે ચાર કૃત્ય છે તે સંસારનો વિસ્તાર કરનારા છે. પાંચમું કૃત્ય અનુગ્રહ મોક્ષનો હેતુ છે. તે સદા મારા જ અવિચલ ભાવથી સ્થિર રહે છે. મારા ભક્તજન આ પાંચેય કૃત્યોને પાંચ મહાભૂતોમાં જુએ છે. સૃષ્ટિ ભૂતલમાં, સ્થિતિ જળમાં, સંહાર અગ્નિમાં, તિરોભાવ વાયુમાં અને અનુગ્રહ આકાશમાં સ્થિત છે. પૃથ્વીથી સર્વની સૃષ્ટિ થાય છે, જળથી સર્વની વૃદ્ધિ થાય છે અને જીવનની રક્ષા થાય છે. અગ્નિ સર્વને ભસ્મીભૂત કરી દે છે, સળગાવી દે છે. વાયુ સર્વને એક સ્થાનથી બીજા સ્થાને લઈ જાય છે અને આકાશ સર્વને અનુગૃહિત કરે છે, સર્વ પર ઉપકાર કરે છે.
વિદ્વાન પુરુષો આ વિષયને આ જ રીતે જાણે છે. આ પાંચ કૃત્યોનો ભાર વહન કરવા માટે જ મારે પાંચ મુખ છે. ચાર દિશાઓમાં ચાર મુખ છે અને એની મધ્યમાં પાંચમું મુખ છે. હે પુત્રો, તમે બંનેએ તપસ્યા કરીને મને પ્રસન્ન કરીને મને પરમેશ્વરને પ્રસન્ન કરીને સૃષ્ટિ અને સ્થિતિ નામના બે કૃત્યો પ્રાપ્ત કર્યા છે. એવી જ રીતે મારી વિભૂતિ સ્વરૂપ રુદ્ર અને મહેશ્વરમાં બે અન્ય ઉત્તમ કૃત્ય સંહાર અને તિરોભાવ મારી પાસેથી પ્રાપ્ત કર્યા છે, પરંતુ અનુગ્રહ નામક કૃત્ય બીજું કોઈ મેળવી શકતો નથી. રુદ્ર અને મહેશ્વર પોતાના કર્મને ભૂલ્યા નથી, એટલા માટે મેં એમને માટે મારી સમાનતા પ્રદાન કરી છે. તે રૂપ, વેશ, કૃત્ય, વાહન, આસન અને આયુધ વગેરેમાં મુજ સમાન જ છે. મેં પૂર્વકાલમાં સ્વયંનો સ્વરૂપભૂત મંત્રનો ઉપદેશ કર્યો હતો. તે ઉપકાર ઓમકારના રૂપમાં પ્રસિદ્ધ છે. એ મહામંગલકારી મંત્ર છે. સૌથી પહેલાં મારા મુખમાંથી ઓમકાર પ્રગટ થયો છે, જે મારા જ સ્વરૂપનો બોધક છે. ઓમકાર વાચક છે અને હું વાચ્ય છું. આ મંત્ર મારું પોતાનું સ્વયંનું સ્વરૂપ છે. દરરોજ ઓમકારનું નિરંતર સ્મરણ કરવાથી મારું જ સદા સ્મરણ થાય છે. મારા ઉત્તરવર્તી મુખથી અકારનું, પશ્ચિમ મુખથી મકારનું, પૂર્વવર્તી મુખથી બિંદુનો તથા મધ્યવર્તી મુખથી નાદનું પ્રાગટ્ય થયું છે. આ રીતે પાંચેય અવયવોથી યુક્ત ઓમકારનો વિસ્તાર થયો છે. આ સર્વ અવયવો એકીભૂત થઈને તે પ્રણવ ઓમ નામનો એક અક્ષર બની ગયો. આ નામ રૂપાત્મક આખું જગત તથા વેદ ઉત્પન્ન સ્ત્રી પુરુષ વર્ગરૂપ બંને કુલ આ પ્રણવ મંત્રથી વ્યાપ્ત છે. આ મંત્ર શિવ અને શક્તિ બંનેનો બોધક છે. આનાથી જ પંચાક્ષર મંત્રની ઉત્પત્તિ થઈ છે, જે મારા સકલ રૂપની બોધક છે. તે અકાર આદિ ક્રમથી મકાર આદિ ક્રમશઃ પ્રકાશમાં આવ્યા છે. ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મંત્ર છે. આ પંચાક્ષર મંત્રથી માતૃકા વર્ણ પ્રગટ થયા છે, જે પાંચ ભેદવાળા છે. એનાથી જ શિરો મંત્ર સહિત ત્રિપદા ગાયત્રીનું પ્રાગટ્ય થયું છે. આ ગાયત્રીથી સંપૂર્ણ વેદ ઉત્પન્ન થયા છે અને એ જ વેદોમાંથી કરોડો મંત્ર નીકળ્યા છે.
તે તે મંત્રોથી ભિન્ન ભિન્ન કાર્યોની સિદ્ધિ થાય છે, પરંતુ આ પ્રણવ અને પંચાક્ષરથી સંપૂર્ણ મનોરથોની સિદ્ધિ થાય છે. આ મંત્ર સમુદાયથી ભોગ અને મોક્ષ બંને સિદ્ધ થાય છે. મારા સકલ સ્વરૂપ સાથે સંબંધ રાખવાવાળા સર્વ મંત્રરાજ સાક્ષાત ભોગ પ્રદાન કરવાવાળા અને શુભકારક મોક્ષપ્રદ છે. નંદિકેશ્વર કહે છે, ત્યાર પછી જગદંબા પાર્વતીની સાથે બેઠેલા ગુરુવર મહાદેવજીએ ઉત્તરાભિમુખ બેઠેલા બ્રહ્મા તથા વિષ્ણુને ઢાંકનાર વસ્ત્રથી આચ્છાદિત કરીને એમના મસ્તક પર પોતાનો કરકમળ મૂકીને ધીરે ધીરે ઉચ્ચારણ કરીને એમને ઉત્તમ મંત્રનો ઉપદેશ કર્યો. મંત્રતંત્રમાં બતાવેલી વિધિનું પાલનપૂર્વક ત્રણ વાર મંત્રનું ઉચ્ચારણ કરીને ભગવાન શિવે એ બંને શિષ્યોને મંત્રની દક્ષિણા આપી. પછી એ શિષ્યોએ ગુરુ દક્ષિણા રૂપે સ્વયંને જાતે સમર્પિત કરી દીધા અને બંને હાથ જોડીને એમની પાસે ઊભા રહ્યા અને એ દેવેશ્વર જગતગુરુનું સ્તવન કર્યું. બ્રહ્મા અને વિષ્ણુ બોલ્યા, હે પ્રભુ, તમે નિષ્કલ રૂપ છો, તમને નમસ્કાર હો. તમે નિષ્કલ તેજથી પ્રકાશિત થાઓ છો, તમને નમસ્કાર છે. તમે સર્વના સ્વામી છો, તમને નમસ્કાર છે. તમને સર્વાત્માને નમસ્કાર હો અથવા સકલ સ્વરૂપ આપ મહેશ્વરને નમસ્કાર છે. આપ પ્રણવના વાચ્યાર્થ છો, આપને નમસ્કાર હો. સૃષ્ટિ, પાલન, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ કરનાર આપને નમસ્કાર છે. આપના પાંચ મુખ છે, તમે પરમેશ્વરને નમસ્કાર હો. પંચ બ્રહ્મ સ્વરૂપ પાંચ કૃત્યોવાળા આપને નમસ્કાર કરું છું. તમે સર્વના આત્મા છો, તમે બ્રહ્મ છો. આપના ગુણ અને આપની શક્તિઓ અનંત છે, આપને નમસ્કાર હો. આપના સકલ અને નિષ્કલ બે સ્વરૂપ છે. તમે સદગુરુ અને શંભુ છો, તમને નમસ્કાર કરું છું. આ પદ્યો દ્વારા પોતાના ગુરુ મહેશ્વરની સ્તુતિ કરીને બ્રહ્મા અને વિષ્ણુએ એમના ચરણમાં નમસ્કાર કર્યા. મહેશ્વર બોલ્યા, આદ્રા નક્ષત્રથી યુક્ત ચતુર્દશીને દિવસે જપ કરવામાં આવે તો એ અક્ષય ફળ આપનારું થાય છે. સૂર્યની સંક્રાંતિથી યુક્ત મહાઆદ્રા નક્ષત્રમાં એકવાર કરેલો પ્રણવ જપ કોટી ગણા જપનું ફળ આપે છે.
મૃગશિરા નક્ષત્રનો અંતિમ ભાગ તથા પુનર્વસુ નક્ષત્ર આદિ ભાગ પૂજા, હોમ અને તર્પણ વગેરે માટે સદા આદ્રાની સમાન જ હોય છે એ જાણવું જોઈએ. મારા અથવા મારા લિંગનું દર્શન પ્રભાતકાલમાં જ પ્રાતઃ અને સંગવ એટલે કે મધ્યાહન પૂર્વ કાલમાં કરવા જોઈએ. મારા દર્શન પૂજન માટે ચતુર્દશી તિથિ નિશીથ વ્યાપીની અથવા પ્રદોષ વ્યાપીની લેવી જોઈએ, કેમ કે પરિવર્તિની તિથિથી યુક્ત ચતુર્દશીની પ્રશંસા કરવામાં આવે છે. પૂજા કરનારાઓ માટે મારી મૂર્તિ અથવા લિંગ બંને સમાન છે, તો પણ મૂર્તિ કરતાં લિંગનું સ્થાન ઊંચું છે. એટલા માટે મુમુક્ષુ પુરુષોએ એ કરવું જોઈએ કે તે વેર એટલે કે મૂર્તિથી પણ શ્રેષ્ઠ સમજીને લિંગનું જ પૂજન કરે. લિંગનું ઓમકાર મંત્રથી અને વેર એટલે કે મૂર્તિનું પંચાક્ષર મંત્રથી પૂજન કરવું જોઈએ. શિવલિંગની સ્વયં જ સ્થાપના કરીને અથવા બીજા દ્વારા સ્થાપના કરાવીને ઉત્તમ દ્રવ્યમય ઉપચારોથી પૂજા કરવી જોઈએ. આથી મારું પદ સુલભ થઈ જાય છે. આ રીતે એ બંને શિષ્યોને ઉપદેશ આપીને ભગવાન શિવ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. આ સાથે અધ્યાય દસ પૂરો થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.